નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘણા સમયથી જે આતુરતા હતી એનો આજે અંત આવ્યો છે. ચૂંટણી પંચ દ્વારા આજે ગુજરાતની 8327 ગ્રામ પંચાયત બેઠકોની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે અને ઘણા સમયથી આ અંગે એક પ્રકારનું સસ્પેન્સ હતું કે ક્યારે ચૂંટણીની તારીખો જાહેર થશે, પરંતુ આજે જાહેર કરવામાં આવી છે. 8327 ગ્રામ પંચાયતોની ગુજરાતની ચૂંટણી થવાની છે અને એની તારીખો જાહેર કરી દેવામાં આવે છે. સૌની આતુરતાનો અંત આવ્યો છે. ઘણા લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર કરી દેવાથી લોકોમાં એક પ્રકારની નિરાંત અને હાશકારો જોવા મળી રહ્યો છે. તો કાર્યક્રમ પ્રમાણે જોઈએ ચૂંટણીનો, તો તારીખ 2 જૂનના રોજ ચૂંટણી અંગેનું જાહેરનામું જાહેર કરવામાં આવશે, બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ 9મી જૂન સુધી ફોર્મ ભરી શકાશે. 10મી જૂને તમે ફોર્મની ચકાસણી થશે અને 11 જૂન સુધી ફોર્મ પરત ખેંચી શકાશે, કોઈને ખેંચવું હોય તો, અને ત્યારબાદ ફોર્મ ખેંચી નહીં શકાય. અને 22મી જૂનના રોજ મતદાન યોજાશે ચૂંટણીનું અને 25 જૂનના રોજ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે એવું જાણવા મળ્યું છે. તો આપણા પંચમહાલ જિલ્લાની જો વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં કુલ 266 ગ્રામ પંચાયતો છે એવી કે જેની ચૂંટણીઓ થવાની છે. આમ તો આ ચૂંટણીઓ જે છે એમાં 155 ગ્રામ પંચાયતો એવી છે કે જેમાં સામાન્ય અથવા તો વિભાજન થવાના કારણે અથવા તો મધ્ય સત્ર ચૂંટણી આવી રહી છે અને બાકીની 111 ગ્રામ પંચાયતોની અંદર પેટા ચૂંટણીઓ આવી રહી છે. એ આમ કુલ 266 ગ્રામ પંચાયતો પંચમહાલ જિલ્લાની છે જેની અંદર ચૂંટણી યોજાશે. અને સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો 8327 ગ્રામ પંચાયતોની ચૂંટણી થવા જઈ રહી છે. તો તારીખ 2ના રોજ જાહેરનામું બહાર પડશે, 9મી જૂન સુધી ફોર્મ ભરી શકાશે, 10મીએ ફોર્મ ચકાસણી, 11મી તારીખે ફોર્મ પરત ખેંચવાની તારીખ છે અને ત્યારબાદ 22 જૂને મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને 25મી જૂને ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતગણતરી અને પરિણામ જાહેર કરવામાં આવશે.